કિસ્સો સામે આવ્યો છે. તમામ માતા પિતા માટે, તમામ યુવા વર્ગ માટે લાલબત્તી સમાના કિસ્સો છે કે આપણે અત્યારે કોઈ પણ સ્થિતિમાં હોય, કોઈ પણ જગ્યા પર હોય તો આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ, મોબાઈલમાં જ વ્યસ્ત રહીએ છીએ, આસપાસ કોણ લોકો છે તે પણ આપણે જોતા નથી અને આ વાત ખૂબ ઘાતક સાબિત થઈ શકે છે. ત્યારે કેટલું ઘાતક છે સોશિયલ મીડિયા તેની જો વાત કરીએ, વધુ પડતો ઉપયોગ કરવાથી મગજ પર સીધી અસર કરી શકે છે. ઇન્ટરનેટ, મોબાઈલ આ ખૂબ જ ઘાતક છે. વધારે પડતો ઉપયોગ તેનો ન કરવો જોઈએ. વધુ પડતા ઉપયોગથી આ અસર થઈ શકે છે. જે સુરતમાં કિસ્સો સામે આવ્યો છે તે લાલબત્તી સમાન કિસ્સો છે દરેક માટે. મગજ પર અસર થતા વ્યક્તિ ડિપ્રેશનમાં ગરકાવ થઈ શકે છે. તમે જુઓ, આજકાલ જે આપણે જોઈએ છીએ ઘણા બધા એવા કિસ્સા સામે આવે છે અને આ સૌથી મોટી આજે જે ખબર સામે આવી સુરતથી, યુવકોની સરખામણીએ યુવતીઓ પર વધારે ખરાબ અસર થાય છે મોબાઈલની. અને આજે જે ઘટના સામે આવી છે તે એક યુવતી પર અસર થઈ છે, ડિપ્રેશનમાં ગરકાવ થઈ, ત્યારબાદ તેને કંટાળીને આપઘાત કરી લીધો છે. યુવકોની સરખામણીમાં યુવતીઓ પર તેની સૌથી વધારે અસર થઈ શકે છે. વધુ પડતા ઉપયોગથી યાદશક્તિ પણ ઘટી શકે છે. તમે જુઓ કેટલા ગેરફાયદા છે, કેટલું ઘાતક છે સોશિયલ મીડિયા અને મોબાઈલ ફોન. વધારે પડતો ઉપયોગ જેનાથી શું થઈ શકે તે તમે જુઓ. કોઈ પણ વસ્તુ વારંવાર ભૂલી જાય છે તમામ આ વ્યક્તિઓ જે વધારે પડતો મોબાઈલનો ઉપયોગ કરે છે અને હંમેશા મોબાઈલમાં જ, ઇન્ટરનેટમાં જ રચ્યા પચ્યા રહે છે, તે કોઈ પણ વાત યાદ નથી રાખી શકતા, કેમ કે તેનું ધ્યાન ત્યાં નથી હોતું. ઇમોશનલ કનેક્શન ખતમ થઈ જતા સંબંધો બગડી પણ જાય છે. ઘણી બધી વાર આપણે જોતા હોય છીએ, લોકો ફરિયાદ પણ કરતા હોય છે, આપણા ઘરના લોકો પણ ઘણીવાર કહેતા હોય છે કે તું મોબાઈલમાં વધારે ધ્યાન આપે છે. પૂરતી ઊંઘ ન મળતી હોવાના કારણે શરીરમાં મોટું નુકસાન પણ થઈ શકે છે. ઘણીવાર તમે જુઓ એવું પણ થતું હોય છે કે તમારા ઘરના યુવાનો કે આપણા આસપાસ લોકો રાત્રે મોડે સુધી મોબાઈલમાં વ્યસ્ત હોય છે અને એના કારણે પૂરતી ઊંઘ પણ નથી મળતી. આંખો અને હાર્ટ પર પણ ખરાબ અસર થઈ શકે છે અને આ તમામ ઘટનાઓ ખૂબ જ ગંભીર છે, એટલા માટે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે કે મોબાઈલનો કામ પૂરતો ઉપયોગ કરવો જરૂરી છે. વારંવારની આવી ઘટનાઓ અને અત્યારે જે સુરતમાં આ ગંભીર એક મુદ્દો સામે આવ્યો છે, ખબર સામે આવી છે કે યુવતી મોબાઈલમાં